જવાન જય કિસાન. કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે જાણીશું ડુંગળીના બજાર ભાવ વિશે અને ડુંગળી ઉપર ખાસ ચર્ચા વિચારણા કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી ખેડૂત ભાઈઓ બન્યા રહેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખેડૂત ભાઈઓ ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અન્ય ખેડૂત ભાઈઓ સુધી માહિતી પહોંચી શકે અને તમારા સુધી યાર્ડને લગતી તમામ માહિતી પહોંચી શકે. તો ડુંગળીની બજાર ઉપર ચર્ચાનો દોર શરૂ કરીએ. હવે જાણો જ છો, નિકાસબંધીના કારણે ડુંગળીની બજારો નીચી સપાટી ઉપર અથડાઈ રહી છે અને બીજી તરફ સરકાર પોતાના સો બચાવ માટે ખેડૂતોને લોલીપોપ આપી હતી કે ડુંગળીની ખરીદી બફર સ્ટોક માટે કરીશું, પણ આજ સુધીમાં 6.30 લાખ ટનની ખરીદી કરવામાં આવી છે અને પોતે જે ખેડૂત ભાઈઓ પાસેથી ડુંગળીની ખરીદી કરી છે તે પણ વેપાર અર્થે બજારમાં નાખી રહ્યા છે, જેના કારણે બજારને સ્ટેબલ થવું ઘણું મુશ્કેલ છે અને બજાર સતત નીચી અને નીચી ચાલી જાય છે. સરકાર લોકસભામાં જણાવ્યા પ્રમાણે પ્રાઇમ સ્ટેબિલિટી ફંડ હેઠળ ડુંગળીની ખરીદી ચાલુ રાખવામાં આવી હતી અને બફર લક્ષ્યાંક વધારીને 7 લાખ ટન સુધી કરવામાં આવ્યો હતો. બુધવારે એક પ્રશ્નનો જવાબ માટે ગ્રાહક બાબત ખાદ્ય મંત્રી અને જાહેર વિતરણ રાજ્યમંત્રી અશ્વિન કુમારે બેએ જણાવતા કહ્યું હતું કે 2022-23માં 2.5 લાખ ટનથી વધારીને 2023-24માં આ નાણાકીય વર્ષમાં બફર સ્ટોક માટે પ્રાપ્તિ લક્ષ્યાંક વધારવામાં આવશે. જૂન 2023થી ખેડૂત પાસેથી ડુંગળીની ખરીદી ચાલુ હોવાનું જણાવતા તેઓ કહે છે, આજ સુધીમાં 6.30 લાખ ટન ડુંગળીની ખરીદી કરવામાં આવી છે અને આ ખરીદી કરાયેલી ડુંગળી છૂટક વેપાર મારફતે, જથ્થાબંધ વેપાર મારફતે સતત બજારમાં વેચવામાં આવી રહી છે. કારણે સતત બજારોમાં ડુંગળીની આવકો વધી રહી છે, જેના કારણે ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતો. પોતે જે ઉત્પાદન કર્યું છે ડુંગળીનું તેનું વળતર પણ ન નીકળી શકે એવી અત્યારે ખેડૂત ભાઈઓની પરિસ્થિતિ સર્જાણી છે. ખરેખર ડુંગળીના ભાવ મુદ્દે અત્યારે ખેડૂતોની બહુ કપોળી પરિસ્થિતિ સર્જાણી છે. તમે ક્યારેક એપીએમસીમાં જઈને જોજો, ચર્ચા વિચારણા ખેડૂત હારે કરજો. બિચારો ખેડૂત અભણ હોય તો પોતે પોતાની વેદના રડતો રડતો વ્યક્ત કરતો હોય છે કે આ બજાર ભાવમાં કઈ રીતે અમને પોસાય અને કઈ રીતે અમારા છોકરાનું કે જીવન પોતાનું કે ગુજરાન ચાલી શકે, આમાં ઉત્પાદન ખર્ચ પણ ન નીકળી શકે તેવી પરિસ્થિતિ હોય. મેં તો ઘણા ખેડૂત ભાઈઓની વેદના સાંભળી છે એપીએમસીમાં જઈ અને ઘણા ખેડૂત ભાઈઓ પોતાના કોમેન્ટના માધ્યમથી અમને પોતાની વેદના વ્યક્ત કરતા હોય છે. ખેડૂત ભાઈઓ, આપના મતે પણ આ ડુંગળીની બજાર વિશે શું કહેવું છે, આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જાણી લઈએ વિસ્તારથી આજના ડુંગળીના બજાર ભાવ. મહુવા 100થી 289 રૂપિયા, ભાવનગર 110થી 265 રૂપિયા, ગોંડલ 61થી 256 રૂપિયા, જેતપુર 41થી 216 રૂપિયા, વિસાવદર 90થી 166 રૂપિયા, તળાજા 80થી 225 રૂપિયા, ધોરાજી 45થી 216 રૂપિયા, મોરબી 100થી 300 રૂપિયા, અમદાવાદ 100થી 280 રૂપિયા, દાહોદ 100થી 280 રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો ભાવનગર 211થી 271 રૂપિયા, મહુવા 225થી 299 રૂપિયા, ગોંડલ 201થી 246 રૂપિયા. અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ આપ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.